ભાવનગર લોકસભાના ગઠબંધન ઉમેદવાર એવા ઉમેશભાઈ મકવાણા દ્વારા ખોડિયાર માતાજીના દર્શન કરીને આજરોજ સિહોર ખાતે ભવ્ય રોડ શો યોજવામાં આવ્યો હતો અને ભવ્ય રેલી કાઢવામાં આવી હતી.
ભાવનગર બોટાદ લોકસભાના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાએ આજરોજ રાજપરા ખોડિયાર મંદિરથી સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો. ઇન્ડિયા ગઠબંધનને ભાવનગર લોકસભા બેઠક પર આપ પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાની પસંદગી કરી. તેમજ ચૂંટણીની જાહેરાત થતાં જ ઇન્ડિયા ગઠબંધન દ્વારા પ્રચાર કાર્ય શરૂ કરી દેવામાં આવ્યા હતા.
કાકા, તમે થોડાક પાછળ ભાઈ.
ઉમેશભાઈ અહીંયા છે, ઉમેશભાઈ અહીંયા છે, પેલા ઉમેદવાર અહીંયા છે, ઉમેદવાર અહીંયા છે, ઉમેદવાર અહીંયા છે. બાપુ, લાવો લાવો, ફોન લાવો.
ઓકે, એમ આ બાજુ ન છોડાવો.
શરૂઆત કરશું. મીડિયા મિત્રોને સહકાર આપવા વિનંતી.
કરીને આજે સ્વાભિમાની યાત્રાનું પ્રસ્થાન કરવા જઈ રહ્યા છે, ત્યારે ભાવનગર અને બોટાદની જનતા જ્યારે ચૂંટણી લડી રહી છે ત્યારે માં ખોડિયારમાં પણ ઉમેશભાઈ મકવાણાને આશીર્વાદ આપે, સાથે સાથે
करें मनमाने टैक्स भरते हैं और जो भ्रष्टाचार संसद लगता है जैसे अपराधियों की बस्ती है। गलियों की हाथापाई भी अक्सर संसद में रुकती है। संसद लगता है जैसे।
મકવાણાનું સિહોર નગરપાલિકાની અંદર સિહોરના લોકો તેમનું સ્વાગત કરી રહ્યા. મકવાણા સિહોર નગરપાલિકાની અંદર આવી રહ્યા છે. પોતાની સ્વાભિમાન ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજી મહારાજને આ સરકાર દ્વારા જ્યારે ભારત રત્ન
તમે દુકાન માલિકને દેખાવ દેજો. કાંઈ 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 વાંધો નહીં.
વારો તારો નથી રાખ્યો, સમજી લેજે ભાઈ રાખવાના. હા, જો બધા ભેગા જ છે તમ તારે. હે તો ભાઈ ઉમેશભાઈ મકવાણા એટલે કોળી.
અનેક ન્યૂઝ ચેનલના માધ્યમથી ભાવનગર ચમક ભાવનગરના વિકાસ માટે દાવા થાય છે, તમારે શું કહેવું?
શું વિકાસ થયો ભાવનગર, મને સમજાવો તમે. આજે અલંગ તમે જુઓ, ખતમ કરી નાખ્યું. તમે ભાવનગરમાં એ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો છે, જેણે પહેલું રાજ્ય આપ્યું છે. આ આ આઝાદી આપી અને કર્યું શું? ભોપાડું વારી દીધું. તમે વિચાર કરો, ભાવનગરમાં તમે મને એક એવો દાખલો કરો કે પાંચ ભાવનગરમાં સારી ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ હોય તો દેખાડો, સરકારી છે નહીં હોય. અહીંયા પાંચ એવી મજબૂત હોસ્પિટલો હોય તો દેખાડો, પ્રાઇવેટો વધતી જાય છે, બરાબર. ભાવસિંહજીની જૂની હોસ્પિટલો છે એને પણ આપણે રાખી નથી શક્યા. સાથે સાથે ખેડૂતોનો શું હાલ છે? એપીએમસીમાં જુઓ તમે, ખતરનાક ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટરની લાઈનો લાગે છે. આપણો દેશ કૃષિ પ્રધાન છે. એમએસપીની ભાજપ બે હજાર ચૌદમાં વાયદો આપ્યો હતો, ઓગણીસમાં વાયદો આપ્યો છે, હવે ચોવીસમાં તો વાયદો નથી આપવાનો, તો શું કામ મત આપે? તો હું તમામ સમાજને કહું છું, તમામ ખેડૂતોને કહું છું, તમામ નાગરિકોને કહું છું કે ભાજપ છે કદાચ બની શકે કે બે હજાર ચોવીસમાં આવી જશે, ઓગણત્રીસમાં ચૂંટણી આવશે કે નહીં આવે ખબર નથી. આ સી જિનપિંગને રશિયા જેવું થઈ જશે. તમે જુઓ, રશિયામાં હમણાં ચૂંટણી થઈ, ફરીથી સિત્યાસી ટકા સાથે રશિયન પ્રધાનમંત્રી આવ્યા.
તો ભારતમાં પણ આવું બનશે એવું માનો છો?
રાષ્ટ્રપતિ પુતિન, એમાં વિપક્ષ બધું જેલમાં છે અને જેલમાં એ વિપક્ષના નેતાને મારી નાખવામાં આવ્યો. આજે તમે જુઓ અહીંયા કોણ બોલી શકે છે, તમે જુઓ. એટલે એટલે મારું કહેવાનું એ છે કે આ લડાઈ છે ને બહુ મોટી લડાઈ છે. જો ભૂલ ભૂલથી પણ લોકો ભૂલ કરી ગયા, બરાબર છે, તો દેશને બચાવવો મુશ્કેલ થઈ.
સાહેબ, આમ આદમી પાર્ટી સત્તામાં આવે અથવા માનો કે ભાવનગરની સીટ મળે તો શું વિઝન એમની પાસે?
બિલકુલ, જો અમે છવ્વીસમાંથી જેટલી પણ સીટ જીતીએ ગુજરાતમાંથી, આજે તમે જુઓ બે હજાર ચૌદ અને ઓગણીસમાં ભાજપને છવ્વીસે છવ્વીસ આપી. એક ખેડૂત માટે ભાજપનું નિવેદન હતું, તમે બતાવો. તાળીઓ પડવા સિવાય ભાજપના સાંસદો કરે છે શું? તાળીઓ પડે, ટેબલ થપથપાવે. આમ આદમી પાર્ટી કોંગ્રેસનો જે પણ સાંસદ ચૂંટાશે, અમે વાયદો કરીએ છીએ કે સંસદમાં ગૂંજશે. અલંગની વાત હોય, હોસ્પિટલોની વાત હોય, ખેડૂતોના ભાવની વાત હોય, રોજગારીની વાત હોય, બેરોજગારો વધી રહ્યા છે એની વાત હોય કે ઉદ્યોગપતિઓને દેશ વેચી રહ્યા છે એની વાત હોય, તમામ સંસદમાં ઉઠશે.
સાહેબ, કોંગ્રેસનો સપોર્ટ કેવો રહેશે?
ખૂબ સારું. કોંગ્રેસમાં મેં કીધું ને કે અત્યારે congress કે આમ આદમી નહીં, તમે જુઓ અહીંયા એક થઈને બધા લડી રહ્યા છે, ઇન્ડિયા ગઠબંધન છે.
ઇન્ડિયા ગઠબંધન.
અને આ ઇન્ડિયા ગઠબંધન માની લો કે અમે ભૂતકાળમાં થોડી ઘણી ભૂલો કરી, એમાંથી અમે સૌ શીખ્યા છીએ, બરોબર છે. અત્યારે એક વસ્તુ નિશ્ચિત છે કે ભાજપ છે એ દેશ માટે ખતરારૂપ છે. ભાજપ આવશે તો ફરીથી ત્રણ કાયદા નહીં લાવે એની શું ગેરંટી? જે સાતસો ખેડૂતો મરી ગયા છે, બરોબર છે. ભાજપ આવશે તો આજ ફરીથી જમીનો ઉદ્યોગપતિ નહીં વેચે એની શું ગેરંટી છે? ભાજપ ગણોતધારામાં સુધારો કરીને ફરીથી ઉદ્યોગપતિની જમીન વેચી નહીં શકે એની શું ગેરંટી છે? બહુ ખતરનાક છે. એટલે આજે આજે દલોનું નહીં દિલોનું ગઠબંધન છે. આખા ગુજરાતમાં એક થઈને લડી રહ્યા છીએ. તમે જુઓ અત્યારે ગેનીબેન ખૂબ મજબૂતાઈથી અત્યારે ઉભરી રહ્યા છે. અમારે એક એક કાર્યકર્તા એમની સાથે અત્યારે ખંભાથી ખંભા મળી રહ્યો છે. તમે અનંતભાઈ જુઓ વલસાડમાં, ભરૂચમાં ચૈતરભાઈ છે, મજબૂતાઈથી લડી રહ્યા છે.
દર્શક મિત્રો, આ હતા.
પોલિટિકલની તો આમ આદમી પાર્ટીના, કારણ કે સ્વાભાવિક છે કે અમે ઇન્ડિયા ગઠબંધનથી અત્યારે લડી રહ્યા છીએ. છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર અત્યારે આમ આદમી પાર્ટી congress લડી રહ્યા છે. આમાં કોણ ક્યાં લડી રહ્યું છે મહત્વનું નથી. આ ગઠબંધન છે એ માત્ર દલનું નથી, આ દિલોનું ગઠબંધન. અને એક એક કાર્યકર્તા જી જાન લગાડીને લડશે, એટલા માટે લડશે કે ભાજપ છે ને એ માત્ર ઉદ્યોગપતિની પાર્ટી છે. ભાજપ છે એ લોકતંત્રને ખતમ કરી નાખશે. આજે પાર્ટીથી ઉપર દેશ છે. આપણે દેશ બચશે તો આપણે બધા બચીશું. માની લો પાંચ ઉદ્યોગપતિને દેશ વેચાઈ જશે તો, કારણ કે આપણા પૂર્વજોએ અઢારસો સત્તાવનથી અગાઉથી માંડીને યુદ્ધો કરી કરીને આઝાદી મેળવી છે. અને ભાજપ છે એ દસ વર્ષમાં તમે જુઓ આઝાદીનું કૂટચો કરી નાખે.
અત્યારે બધી સ્થિતિ, એટલે અમે બધા એક એટલા માટે થયા છીએ કે અત્યારે પાર્ટી ભૂલીને, પક્ષ ભૂલીને છવ્વીસ બેઠક છે જે મજબૂતાઈથી આ વખતે ગુજરાતમાં આપણે લડવી છે. અને જ્યાં congress મજબૂત છે ત્યાં એક એક આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા ચોવીસે ચોવીસ સીટ ઉપર ઊભો છે. જ્યાં આમ આદમી પાર્ટીના ભાગમાં છે ત્યાં કોંગ્રેસના તમે જુઓ છો આ બધા લીડરો અત્યારે મજબૂતાઈથી ઊભા છે. એક જ લક્ષ્ય છે, કોઈ પણ ભોગે આ દેશની લોકતંત્ર બચાવવું છે.
સાહેબ, ભાવનગર.
આજે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત અમે ભાવનગરથી માનનીય ઉમેશભાઈ મકવાણાના પ્રચાર અર્થે મા ખોડિયાર માતાના દર્શન કરી રાજપરાથી સ્વાભિમાન યાત્રાનું પ્રસ્થાન કર્યું છે. મને પૂરો વિશ્વાસ છે, ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત મેં જોયું કે congress અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં, વેપારીઓમાં, લોકોમાં, ખેડૂતોમાં, ગરીબોમાં, વંચિતોમાં, શોષિતોમાં ખૂબ જ ઉત્સાહ છે. અને આ વખતે બે હજાર ચૌદ અને ઓગણીસમાં ભાજપે ભૂલ કરી, લોકોએ ભાજપને છવ્વીસમાંથી છવ્વીસ આપીને, એ હવે નહીં કરે એવો મને પૂરો વિશ્વાસ છે.
આજે રાજપરાનું મા ખોડિયાર માના આશીર્વાદ લઈ અને અમારી ઇન્ડિયા એલાયન્સની રથયાત્રા, સ્વાભિમાન યાત્રા અમે આજે કાઢી રહ્યા છીએ. અમે પંદર ભાવનગર લોકસભાની દરેક તાલુકા પંચાયત સીટમાં જવાના છીએ, દરેક ગામમાં જવાના છીએ. આ ભ્રષ્ટ ભાજપ જે છે એની અભિમાન જે છે એ ઉતારવા જઈ રહ્યા છીએ. લોકશાહી બચાવવા માટેની અમારી આ યાત્રા છે અને જેને કહેવાય કે ગુજરાતની નહીં પણ ભાવનગરની અંદર ભ્રષ્ટાચારને નેસ્ત નાબૂદ કરવા માટે એક એક ગામમાં છેવાડાના માનવી સુધી માતાઓ પાસે અમે જવાના છીએ અને આશીર્વાદ લેવાના છીએ. ભાવનગર અને ભારત ભાજપ જે ભ્રષ્ટાચાર કરી કરીને ભાવનગરને છેવાડાનું ભાવનગર બનાવ્યું છે, તેને કૃષ્ણકુમારસિંહજીનું ફરીથી ભાવનગર બનાવવા માટે લોકો સુધી અમે જવાના છીએ. જે કૃષ્ણકુમારસિંહજીના સમયમાં જે ભાવનગર હતું, સોનાનું ભાવનગર હતું, એવું જ ભાવનગર અમે ફરીથી ભાવનગરને બનાવવા જઈ રહ્યા છીએ.